મિત્રો, સુરતનું એક હિલ સ્ટેશન એટલે બાણભા ડુંગર. તો આપણે આજે બાણભા ડુંગરની વિઝિટ માટે આવેલા છીએ. ખૂબ જ સુંદર વાતાવરણ અને તમે મન મોહી લે તેવું તમે કુદરતી નેચર જોઈને મંત્રમુગ્ધ થઈ જશો, એ તો નક્કી જ છે. તો મિત્રો, ડિસ્ટન્સની વાત કરીએ તો સુરત શહેરથી ફક્ત પંચાવન કિલોમીટરના અંતરે આવેલો છે બાણભા ડુંગર. આ મિત્રો, બાણભા હિલ સ્ટેશનનો આકાશી નજારો સુરત શહેરથી પંચાવન કિમીના અંતરે આવેલો અને બાણભા ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ વેકેશન હોવાથી અહીં ઉમટી પડે છે. મિત્રો, આ અંદર જવાનો ગેટ છે અને અહીં જે કેબિન છે, અહીંયા નાસ્તા સેન્ટર છે, ત્યાં લોકો નાસ્તો કરે છે અને પછી થોડો વિસામો ખાય. તો મિત્રો, આ છે સુંદર મજાનો વન વિભાગ દ્વારા બનાવેલો સુંદર મજાનો ગાર્ડન છે. તો બાણભા ડુંગર આવે તેની પહેલાં જ આ ગાર્ડન આવે છે. તો અમે સૌપ્રથમ અહીં વિઝિટ કરવા માટે આવેલા. અમને તો ખૂબ જ અહીં મજા આવેલી. આ સુંદર મજાના આદિવાસી સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે, ત્યાં ફોટોગ્રાફીનો આનંદ માણ્યો. અંદર પ્રવેશતાની સાથે જ ખૂબ જ વિશાળ એવું ગેટ, તમે એન્ટ્રી ગેટ જોવા મળશે. તો બા અમારા થાકી ગયેલા એટલે તેઓ તો બેસી ગયા અને પછી અમે આવ્યા એટલે તેઓ પણ અમારી સાથે ચાલ્યા. મિત્રો, સુંદર મજાના ગામડાઓ રસ્તામાં આવે છે, તો બાળકોને તે અહીંની સંસ્કૃતિના તમે દર્શન કરાવી શકો છો અને ફૂલ ફેમિલી સાથે નાનેરા અને મોટેરા હર કોઈ અહીં આવી અને એન્જોય કરી શકે છે. અહીં વિશાળ એવા મેદાન પણ છે, જ્યાં તમે બાળકો સાથે રમતો રમી શકો છો અને જો સાથે જમવાનું લાવેલા હોય તો અહીં વનભોજનનો આનંદ પણ માણી શકો છો. મિત્રો, સુંદર મજાની અહીં કેન્ટીન પણ છે, જ્યાં નાસ્તો પાણી અને ચા પાણી તથા કોલ્ડ ડ્રિંક્સનો તમે આનંદ માણી શકો છો. ઔષધિ વનસ્પતિઓ અને ફૂલ ઝાડના સુંદર મજાના વૃક્ષોથી સભર આ જે ગાર્ડન છે, ત્યાં ઘણા બધા રસ્તાઓ અને ગલીઓ પડે છે, જેમાં તમે જઈ અને ખૂબ જ એન્જોય કરી શકો છો. વચ્ચે તમને જે આ રાતના જે ગજેબો બનાવેલા છે, જ્યાં બેસી તમે થોડીવાર વિસામો ખાઈ શકો છો, ફોટોગ્રાફી અને રીલ્સનો આનંદ માણી શકો છો અને બાળકોને તો ખૂબ જ મજા આવી જશે, કારણ કે અહીં ઘાસવાળા મેદાનો છે, જ્યાં બાળકોને રમવાનો ખૂબ જ આનંદ આવે છે. પછી બા અમારા થાકી ગયા એટલે પછી તેમણે થોડો વિસામો ખાધો અને સામે જ કેન્ટીન છે, ત્યાં થોડુંક ઠંડુ પીણું પીધા અને પછી આગળ જે કેન્ટીનની બાજુમાં જ સુંદર મજાના વન્યજીવોનું જે જંગલી પશુ હોય તેના ખૂબ જ સુંદર સ્ટેચ્યુ મૂકેલા છે. હરણ છે, સિંહ અને સસલા અને અનેકવિધ પ્રાણીઓ અહીં તમને જોવા મળશે. તો બાળકોને આ વન્યજીવોના તમને પરિચય કરાવી શકો છો.
અને તેની આગળ સુંદર મજાનો ચિલ્ડ્રન પ્લે એરિયા બનાવવામાં આવેલો છે, તો ત્યાં પણ સુંદર મજાના બાળકોને ખૂબ જ મજા આવી જશે.
ઉપર ગયા મુકેશ કાકા.
અહીં આવતાની સાથે જ કુકડાઓના ઝુંડ આવી પડ્યા, તો બાએ તો અમારા માટે જે નાસ્તો લાવેલા તે બા આ કુકડાઓને નાખવા માંડ્યા. તો બાળકોને તો ખૂબ જ મજા આવી ગઈ, કારણ કે વાતાવરણ પણ ખૂબ જ સુંદર હતું. ઘટાટોપ ઝાડવાઓ અને ત્યાં વાંસના ઝાડવાઓ સુંદર મજાના હતા. બાને થયું કે હિંચકો ખાઈ લઉં, તો બાએ પણ હિંચકાનો આનંદ માણી લીધો.
નાની ડાળીએ બાળકો
અને બાએ હિંચકા ખાતા ખાતા થોડાક સત્સંગની વાતો કરી અને ગીતો ગુણગણાવ્યા.
તમે વિડીયો કોલ કરો.
અને બાળકો માટેની પણ સુંદર મજાની લસરપટ્ટીઓ અને નાના નાના હિંચકાઓ આપેલા છે, જ્યાં બાળકો આનંદ માણી શકે છે. નાના નાના ચકડોળ પણ અહીં આપેલા છે. તો સુંદર મજાના ગાર્ડનમાં બાળકોને તો ખૂબ જ મજા પડી જાય.
ઓ સંકેત, આ કુકડા જોવા હોય તો સંકેત જલ્દી.
ફરી બપોરનું ભોજન લઈને અને અમે આગળ વધ્યા જે બાણભા ડુંગર છે ત્યાં જવા માટે, તો નજીકમાં જ આવેલો છે. ત્યાં વચ્ચોવચ્ચ એક ગજેબો બનાવવામાં આવેલો છે અને તેની ફરતે બાજુ અહીં પાર્કિંગ કરી શકો છો ગાડી અને ટુ વ્હીલરનું. તો બાણભા ડુંગર જવા માટેના સુંદર મજાના અહીં પગથિયા બનાવવામાં આવેલા છે. તો પછી અમે શરૂઆત કરવા જઈ રહ્યા હતા, ત્યાં બા કે મારે થોડા પગથિયા ચડવા છે, તો બા અમારા થોડા પગથિયા ચડી અને પછી ત્યાં બેસી ગયા અને અમને કહ્યું કે તમે લોકો જઈ આવો અને હું અહીં બેઠી છું.
તો શૂટિંગ
તો અમે બધા ઉપર બાણભા ડુંગરની ઉપર ટોચ પર જવા માટે રવાના થયા.
તોડી નાખી જો એક
મિત્રો, એક ખાસ વાતનું તમારે ધ્યાન રાખવું કે અહીં આવો તો ઉપર તમને કોઈ પણ પ્રકારની નાસ્તાની કે પાણીની વ્યવસ્થા નહીં હોય, તો સાથે તમારે પાણી તો અચૂક લઈ જવું અને જો કોઈ નાસ્તો કરવો હોય તો ત્યાં ઉપર તમારે સાથે જ લઈ જવો.
જવા દે. બાને દઈ દે ભાઈ, તો નહીં આવી. તમે મારી વાત તો સાંભળો ધીમે ધીમે.
ઠંડા પીણા અથવા તમારે જે પણ નાસ્તો અને પાણી લઈ જવાનું હોય તે સાથે લઈને જ જવું. અહીં તમે ઉપર જઈ અને કુદરતી સૌંદર્ય નિહાળશો તો ખૂબ જ મજા આવશે. જાણે ધરતી માતા સોળે કળાએ ખીલ્યા હોય તેવો અહેસાસ થશે. ઉપર જતાં પગથિયા કંઈ આ રીતના સીધા તમને જોવા મળશે અને ઉપર તમે રીલ્સ અને ફોટોગ્રાફીનો સુંદર આનંદ માણી શકો છો. ફૂલ ફેમિલી સાથે વન ડે પિકનિકનો તમે સુંદર આયોજન કરી શકો છો. ગરમીનું પ્રમાણ આટલી લીલોતરી હોવા છતાં વધારે જોવા મળ્યું. બપોર થઈ ગયો હતો એટલે વધારે પડતી ગરમી જોવા મળી. સુરતથી સાવ નજીકમાં જ આવેલો હોવાથી તમે અહીં સુરતમાં રહેતા હોય અથવા આજુબાજુમાં તો સરસ મજાનું એક વન ડે પિકનિકનું આયોજન કરી શકો છો. મિત્રો, આપને તો ખૂબ જ મજા આવી, કારણ કે ફૂલ ફેમિલી સાથે આવ્યા હતા એટલે બાળકો અને મોટેરા હર કોઈ અહીં ખૂબ જ આનંદ માણ્યો. મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.